જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે પોસ્ટ ઓફિસની અંદર ઘણી નાની નાની બચત યોજનાઓ છે ચાલે છે. પોસ્ટ ઓફિસની જે નાની બચત યોજના છે એની અંદર ઘણા મોટા ફેરફાર છે કરવામાં આવ્યા છે. આની અંદર મલ્ટિપલ અકાઉન્ટ્સ છે એનો પણ સંકોચ છે આપવામાં આવ્યો છે. હવે પોસ્ટ ઓફિસની કઈ નાની બચત યોજનાની અંદર અત્યારે કેટલું વ્યાજ આપવામાં આવે છે, નિયમ શું ફેરફાર થયા છે, એની આપણા વિડીયોની અંદર ચર્ચા છે એ કરવાના છીએ. હવે કેન્દ્ર સરકારે નાની બચત યોજનાઓ પર વ્યાજના દર છે એ આટલા રાખ્યા છે. આની અંદર જે પબ્લિક પ્રોવિઝન ફંડ છે એની અંદર જે વ્યાજ છે એ 7.10% મળે છે. સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ છે એની ઉપર 8.2% વ્યાજ દર મળે છે. Sukanya Samrudhhi yojana ની અંદર પણ 8.2% વ્યાજ છે. નેશનલ સેવિંગ સર્ટિફિકેટની અંદર 7.70%, પોસ્ટ ઓફિસ મંથલી ઇન્કમ સ્કીમની અંદર 7.40%, કિસાન વિકાસ પત્રની અંદર 7.50% અને 5 વર્ષની જે રિકરિંગ ડિપોઝિટ છે એની ઉપર 6.7%. આવી રીતે પોસ્ટ ઓફિસની અંદર જે નાની બચત યોજના છે એના અંતર્ગત વ્યાજ છે આપવામાં આવે છે. હવે સ્મોલ સેવિંગ અકાઉન્ટ સ્કીમ ચેન્જીસની આપણે વાત કરીએ તો નાણાં મંત્રાલયે વિવિધ નાની બચત યોજનાઓની અંદર અનિયમિત ખાતાઓ નિયમિત બનાવવા માટે નવી માર્ગદર્શિકા છે એ જાહેર કરી છે. આ માર્ગદર્શિકાની અંદર એક કરતાં વધુ ખાતાઓ, એનએસએ 87, સગીરો માટે પીપીએફ અકાઉન્ટ અને Sukanya Samrudhhi yojana છે એ સામેલ છે. આ જે નવી માર્ગદર્શિકા છે એનું પાલન 1 ઓક્ટોબરથી અમલી બન્યું છે. હવે પીપીએફમાં કર્યા સુધારાની આપણે વાત કરીએ તો નવી સુધારેલી માર્ગદર્શિકાની અંદર 6 મુખ્ય કેટેગરીની અંદર અનિયમિત ખાતાઓને નિયમિત બનાવવાના હેતુ સાથે સુધારાઓ છે કરવામાં આવ્યા છે. એક કરતાં વધુ પીપીએફ ખાતું ધરાવતા ખાતાધારકોને વધારાનું અકાઉન્ટ અનિયમિત જાહેર કરવામાં આવશે અને તેમાં વાસ્તવિક 7.1%ના બદલે માત્ર 4% વ્યાજ છે એ ચૂકવાશે. વધુમાં એનઆરઆઈ કે જેઓ પોતાનું રેસિડેન્સી સ્ટેટસ જાહેર નથી કર્યું તેમના પીપીએફ ખાતામાં 1 ઓક્ટોબરથી વ્યાજનો લાભ છે એ નહીં આપવામાં આવે. એનએસએસ 87 અકાઉન્ટની આપણે વાત કરીએ તો 2 એપ્રિલ 1990 પહેલાં શરૂ કરાયેલા ખાતા ઉપર વર્તમાન વ્યાજ દર છે લાગુ થશે, જ્યારે બીજા ખાતા ઉપર પીઓએસઓ રેટ ઉપરાંત 200 બીપીએસ વ્યાજ મળશે, જો કે તેમાં ડિપોઝિટની મર્યાદા છે એ જાળવી રાખવાની રહેશે. ઉપરોક્ત તારીખ બાદ શરૂ કરવામાં આવેલા પ્રથમ ખાતા પર વર્તમાન વ્યાજ દર અને બીજા પર સ્ટાન્ડર્ડ રેટ છે એ મળવાપાત્ર થશે. હવે મલ્ટિપલ પીપીએફ અકાઉન્ટ જેના હોય એને પીપીએફના મુખ્ય અકાઉન્ટ પર સ્કીમના વર્તમાન રેટ છે લાગુ થશે, જ્યારે વધારાના અકાઉન્ટ ઉપર કોઈ વ્યાજ છે એ નહીં મળે.
એનઆરઆઈ પીપીએફ અકાઉન્ટની આપણે વાત કરીએ તો જો ખાતેદાર પીપીએફના મેચ્યોરિટી પીરિયડ દરમિયાન એનઆરઆઈ થયો હોય તો તેનો પીઓએસએ એટલે કે પોસ્ટ ઓફિસ સેવિંગ અકાઉન્ટ વ્યાજ 30 સપ્ટેમ્બર 2024 સુધી મળશે અને ત્યારબાદ તેને કોઈ પણ વ્યાજ છે એ નહીં મળે. માઇનોર સેવિંગ અકાઉન્ટની આપણે વાત કરીએ તો આ અકાઉન્ટની અંદર post office saving account rate મુજબ જ વ્યાજ મળશે અને સુકન્યા સમૃદ્ધિ અકાઉન્ટની અંદર સગીર બાળકના વાલી કે પાલક માતા પિતા સિવાય અન્ય કોઈ દ્વારા ખોલવામાં આવેલ સુકન્યા સમૃદ્ધિ અકાઉન્ટ છે બંધ કરવામાં આવશે, જેથી ખાતેદારોએ આ અકાઉન્ટ તુરંત તેના માતા પિતાને સોંપવાનું રહેશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો કિસાન વિકાસ પત્ર પર વ્યાજ દર 7.5% હશે અને આ રોકાણ 115 મહિનાની અંદર પરિપક્વ થશે. જ્યારે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ ઉપર વ્યાજ દર 7.7% રહેશે અને ઓક્ટોબરથી ડિસેમ્બર ક્વાર્ટરમાં પણ પોસ્ટ ઓફિસ માસિક આવક યોજનાના રોકાણને પહેલાંની જેમ 7.4% વ્યાજના દરે યથાવત રાખવામાં આવી છે. હવે નાની નાની બચત યોજનાની અંદર આપણે વાત કરીએ તો પોસ્ટ ઓફિસની ઘણી બધી એવી સ્કીમ છે કે જે નાની બચત યોજના અંતર્ગત આવે છે. આની અંદર આપણે વાત કરીએ તો Public Provident Fund, Senior Citizen Saving Scheme, Sukanya Samrudhhi Yojana, National Saving Certificate, Post Office Time Deposit Scheme, મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ અને પોસ્ટ ઓફિસ માસિક આવક યોજના, આટલી જે છે એ નાની નાની બચત યોજનાની અંદર સામેલ થાય છે. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.